ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણમાં ધોરણ નવમાં ઓગણીસમું જે કાવ્ય છે એ કાવ્ય વિશે અભ્યાસ કરીશું. કાવ્યનું નામ જોઈએ તો પપ્પા હવે ફોન મૂકું. શીર્ષકનું વાંચન કરીએ ને તો પણ આપણને અંદાજ આવી જાય કે નક્કી આ બાપ અને દીકરી વચ્ચેના સંવાદાત્મક કાવ્ય હોવું જોઈએ. એટલે કે આ કાવ્યમાં દીકરી એ હોસ્ટેલમાં રહેતી હોય છે અને ત્યારે દીકરીને ઘરની માહિતી પૂછવા કરતાં એ બાપની અને પરિવારની કેટલી ચિંતા કરે છે. હોસ્ટેલમાં રહેતી દીકરી સાથે ફોનમાં વાત કરે છે ત્યારે એના પિતાની કેટલી એ કાળજી રાખે છે. પરિવારના સભ્યોની દરેકની વસ્તુ એક એકની એ પૂછે છે. એમાં મમ્મીને સાચવવાની હોય, એને સંભાળ રાખવાની હોય, એમ એસટીડી પરથી એ ફોન કરતી દીકરીને લાંબી વાત કરવાની ઈચ્છા તો ઈચ્છા તો ઘણી બધી છે, પણ પપ્પાના ફોનનું બિલ વધે નહીં તેની પણ તેને ચિંતા છે. એટલે હવે પપ્પા ફોન મૂકુંથી કાવ્યની શરૂઆત થાય છે અને પપ્પા હવે ફોન મૂકું ત્યાંથી એનો અંત થાય છે. એટલે આ કાવ્યમાં કુટુંબના ભાવાવરણને ઓછા શબ્દોમાં તાદર્શ રીતે રજૂ કરવામાં આવ્યું છે. પુનરાવર્તનને પ્રેમનો પરિઘ રચીને આ કાવ્ય અહીં ખરેખર રસપ્રદ છે. એનું શીર્ષક જ એટલું સાર્થક છે કે વાંચવું અને માણવું ગમે એવું છે. કહીએ ને કે દીકરી તો ખરેખર એ દિલનો દીવો છે. દીકરી બે ઘર ઉજાડે, દીકરી ઉંબરા પરનો દીવો છે ખરેખર. દીકરી એટલે લાડ અને પ્રેમનો પર્યાય શબ્દ આપણે કહી શકીએ અને દીકરી એ વહાલનો દરિયો છે. સમજદારી સંકળાયેલું અને સંસ્કારીથી કેળવાયેલું એ દીકરી રૂપી પુષ્પ કાંટાની વચ્ચે પણ હેમખેમ વિકસે છે.
તેથી દીકરીની સંભાળ જરૂરી નથી, પરંતુ વિશ્વાસ નહીં, તે પણ અહીં કાવ્ય આપણને સ્પષ્ટ કરે છે. એટલે આ કાવ્ય એ સંવાદરૂપી છે. એક બે શબ્દોથી રચાયેલા ટૂંકા પ્રશ્નો જેવા કે ફોન મૂકું, હોસ્ટેલને, મમ્મીબા જલસામાં છે, શું લીધું, શું ખરીદી કરી, સ્કૂટરને પ્રશ્ન પૂછે, તમે સ્કૂટર લીધું ને? આ પ્રશ્નોથી અને એના પછી તરત અપાયેલા જવાબો કાવ્યને ખરેખર રસપ્રદ બનાવે છે. ફોનથી એ કાવ્યની એક આગવી ભાષા વર્ણવાય છે, છતાં પણ આવા અપાતા જવાબો ખરેખર એ સહજ સાધ્ય બન્યા છે. ફાગણના લીલા કુંજાર નહીં સૂકું, એ પણ એ પંક્તિ કાવ્યમાં આવતી એક સરસ મજાની પંક્તિ છે. એ પંક્તિ વિશે થોડીક ચર્ચા કરીએ તો દીકરીને મુશ્કેલી તો હોય જ છે, પણ કાંટામાં સચવાતું ફૂલની ઉપમાથી કવિ આપણને અહીં રાહત આપે છે. પ્રેમ અને સંસ્કારની દીકરી એમ હાર શેની માને? આ વાત કવિએ અહીં નાજુક અને નકશીકામથી મૂકી છે. દીકરી ફાગણના ઝાડનું પાન છે, એને તે પણ લીલુંછમ, આથી એની ચિંતાની જરૂર નથી એમ આપણને એ સમજાવવાની કોશિશ કરે છે. કાવ્યમાં એક બીજો પણ શબ્દ આવે છે જે જાજી તે વાતુના ગાડા ભરાય. ઘણી બધી વાતો કરશું બાપ દીકરી પરિવારના સભ્યો સાથે, તો એ વાતો ખૂટશે નહીં. જેટલી વાતો કરશું એટલી ઓછી છે, એટલે જાજી વાતોને ગાડા ભરાય નહીં. બસ હવે બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને દીકરી એક જ શબ્દ બોલે છે, હા પપ્પા હવે ફોન મૂકું. સરસ મજાનું હાઈકું છે અને એની અંદર લાઘવ વાતચીતની આગવી શૈલી, અંત્યાનુપ્રાસના પ્રયોગોની કાવ્ય એ ખરેખર આપણને ધ્યાનમગ્ન કરે છે. જોઈએ આપણે કાવ્યને.
લેખક મનોહર ત્રિવેદી. અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં તેમનો જન્મ થયો હતો. જીવનભર તેમને ઉત્તમ શિક્ષક તરીકે કાર્ય કર્યું છે. સાહિત્ય જોઈએ તો મોસુજણું, એટલે કે પ્રભાતી હોય એને આપણે મોસુજણું કહીએ, ફૂલની નૌકા લઈને, છૂટી મૂકી વીજ, આપોઆપ વેળા એ તેમના કાવ્ય સંગ્રહો છે. નથી ગજવામાં ગામ અને નાતો એ તેમના નવલિકા સંગ્રહો છે. ઘર વખરી, તેઓ અને તેમના ચરિત્ર નિબંધનો સંગ્રહ છે. કાચનો કૂપો, તેલની ધાર, ટીલી આલેલે એ તેમના બાળ સાહિત્યની કથાઓ છે. આ ગીતમાં અને ગઝલમાં તેમની નોંધપાત્ર ગતિ રહી છે. પપ્પા હવે ફોન મૂકું એ કાવ્યનો આપણે ભાવાર્થ જોવો હોય તો કવિના શબ્દોમાં માણીએ આપણે. હોસ્ટેલમાં રહેતી દીકરી પપ્પાને ફોન કરીને જે ગોઠડી માંડે છે, જે વાતો કરે છે, એ વાતોને, એ પ્રસંગને સહજ રીતે કવિએ આ ગીતમાં મૂક્યો છે કે દીકરી ગમે એટલી દૂર હોય તો ઘરની સાથે કેટલી એ તાદાત્મય સાધી શકે છે, એ ઘરની કેટલી કાળજી અથવા ચિંતા કરે છે. આ ગીતમાં કવિના વેળા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ગીતની શરૂઆત તો પપ્પા હવે ફોન મૂકું ત્યાંથી થાય છે, જેવા પ્રશ્નથી એ કાવ્યની શરૂઆત થાય છે. એટલે કે પપ્પા અને દીકરી વચ્ચે ઘણી બધી વાતો થઈ ગઈ છે. આના પહેલાં તો વાતો થઈ ગઈ છે, ઘણી બધી વાતોથી ચાલુ જ હતી, પણ હવે કાવ્યના અંતમાં જે વાતો કરી હતી ને એના અંત તરફ આ કાવ્ય જાય. છતાં ફોન મૂકવાની ઈચ્છા નથી થતી. આખા કાવ્યમાં દીકરી જ બોલે છે. પપ્પાના પ્રશ્નો દીકરીના ઉત્તરથી સૂચવાઈ જાય છે. મમ્મીનું ભોળપણ, અને પપ્પાની ઉતાવળ દ્વારા દીકરીની માતા પિતા પ્રત્યેની ચિંતા પણ એક બાજુ છે, એટલો બધો પ્રેમ પણ છે અને સાથે સાથે એની એટલી લાગણી પણ છે. આ બધું જ ઓછા શબ્દોમાં દીકરી અહીં વ્યક્ત કર્યું છે. કવિએ તો કર્યું છે, પણ દીકરીએ જે પ્રશ્નો પૂછી અને ચિંતા વ્યક્ત કરી છે ને, એમાં ચિંતા, પ્રેમ અને લાગણી ત્રણે ત્રણ આવી જાય છે. કાવ્યના અંતે પણ ફોન તો પૂરો થતો જ નથી, કારણ કે શરૂઆતમાં જે પ્રશ્નો છે ને એમ અંતે પણ પ્રશ્ન છે. આથી આતુર ભાવક એ ખરેખર ભાવક બની જાય છે કે ફોન મૂકવાનો નથી, વાત હજી આગળ ચાલવાની છે. આમ માતા પિતા અને દીકરીના લાગણી તંતુને વ્યક્ત કરી વ્યક્ત કરતી ખરેખર આ ઉત્તમ રચના આપણે આપણે કહી શકીએ. જોઈએ આપણે કાવ્યને. જો શરૂઆતમાં જ લોપ આપેલા, ટપકા આપેલો, મતલબ શું થયો કે આગળ કંઈક હજુ વાતો થઈ ગઈ હોય અથવા કંઈક રજૂ થઈ ગયું હોય, કારણ કે આપણે વાક્ય પછી મૂકીએ ને તો એનો મતલબ શું થાય કે હજુ કંઈક આગળ વાર્તા કે વાતો ચાલુ છે, પૂરી નથી થઈ. એને જ્યારે આગળ મૂકવામાં આવે તો પણ એનો અર્થ એ જ થાય કે આગળ પણ હજુ કંઈક ઘટના બની છે. તો પપ્પા, હવે ફોન મૂકું? આગળ તો વાતો ઘણી બધી લાંબી થતી જ આવી છે, પણ હવે એ દીકરી પોતાના પપ્પાને કંઈક ઘણી બધી વાતો કરી આપણે, હવે ફોન મૂકું? તમને મોજ જરી આવે, તમને મોજ જરી આવે તે થયું મને એસટીથી ડાળીએ ટહુકું. એટલે તમને થોડીક સાંત્વના મળે એ માટે હોસ્ટેલમાંથી હું એસટીડીમાંથી હું તમને ફોન કરું છું. એસટીડીની ડાળીથી ટહુકું, કોકને ઉપમા આપી. ખરેખર તો એસટીડીની અંદર જે ડબલા હોય, જે રૂપિયો નાખીને આપણે વાત કરીએ તો તેમાંથી એ ઘર પરિવારના સભ્યોની સમાચાર લેવા માટે પપ્પાને ફોન કરે છે. ત્યાંથી મેં એટલે કે એસટીડી દ્વારા મેં તમારી સાથે વાત ચાલુ છે.
હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે. હવે પપ્પાનો પ્રશ્ન નથી, એની રજૂઆત નથી, પણ એ દીકરી જવાબ આપે છે હોસ્ટેલને. પપ્પાએ પ્રશ્ન પૂછ્યો છે કે કેવું ચાલે હોસ્ટેલમાં, ત્યારે એનો જવાબ આપે, હોસ્ટેલ તો ફાવે છે, હોસ્ટેલમાં તો મારે કોઈ ચિંતા નથી, પણ હા, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ તોય એ ઉઘડે છે. ગમે એટલી મુસીબતની વચ્ચે સચવાયેલી દીકરી છતાં પણ એ પોતાના પંથ ઉપર, પોતાના રસ્તા ઉપર એ તો સફળતાની સીડી ચડશે જ, ગમે તેવી પરિસ્થિતિ હશે તો પણ. એટલે હોસ્ટેલમાં તો મુસીબતોનો પાર નથી, છતાં પણ એને સહન કરીને આગળ વધવાનું છે. રંગ ભર્યું મહેકે છે. જીવન અહીં મુસીબતની મુસીબતો તો છે જ, પણ ખરેખર જીવનની એ સુવર્ણ તકો પણ ત્યાં સમાયેલી છે. એટલે આગવું ભવિષ્ય રંગભર્યું છે, રંગભર્યું મહેકે છે. એટલે આવનારી જે સમયગાળો હોય એ ખરેખર મારા માટે અહીં ઘડતરની શરૂઆત થાય, એટલે રંગભર્યું છે. ડાળખીમાં કરે ઝૂલાઝૂલ, અને એ હોસ્ટેલમાં રહી અને પોતાનું અભ્યાસને આગળ ધપાવે છે. એટલે ડાળખીમાં કરે ઝૂલાઝૂલ, એ હોસ્ટેલમાં રહી અને એ પોતાના જીવનનું ઘડતર કરે છે. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. કોઈ વસંત મહિનો ચાલતો હોય, ફાગણ મહિનો ચાલતો હોય અને એ સમયમાં એનો જે કૂંપણો હોય ઝાડવાની, એ કેટલી બધી લીલીછમ હોય છે. અને એમ એ ઝાડવાના લીલા લીલા કૂંપણો હોય ને, એ ક્યારે કૂણા થાય જ નહીં. થાય એમ થાય નહીં સૂકું, સૂકું એમને એમ થાય નહીં, ખૂબ મુસીબતો આવે. અથવા જીવનની અંદર ઘણી પારાવાર કહી શકીએ, ત્યારે એનો પણ સમય પાકી જતો હોય. એટલે એ એ જે સૂકું પાંદડું હોય ને, એમને એમ સૂકું થતું નથી. એને ઘણી બધી પરિસ્થિતિઓ જોઈ હોય ને પછી એ સૂકું થતું હોય.
એમ કહેવાનો ભાવાર્થ કે જીવનની અંદર ઘણી બધી, આપણે કહીએ કે જીવનની અંદર બે પાસા છે, આનંદ પણ છે અને ઉલ્લાસ પણ છે, અને સામે તકલીફો પણ એટલી જ ભારોભાર ભરેલી છે. પણ એ તકલીફોને આપણે ઇગ્નોર કરીને કેમ જીવનમાં આગળ વધવાનું છે એ અત્યંત મહત્ત્વનું છે. એટલે મમ્મી બા જલસામાં ને? મમ્મી ખરેખર ઘરે ખુશ છે ને? બાજુમાં ઊભી છે. એ પપ્પા જવાબ આપે કે હા, આ બાજુમાં છે. તો વળી પાછો જવાબ, ના ના, તો વાસણો વાસણ સો માજતી હોય અને એનો પપ્પા કહે કે બાજુમાં છે, વાસણ ઘસે છે. તો એ ના પાડે, ના ના, એને ન આપશો, ભલે માસ વાસણને સાફ કરતી હોય, એ ઘસતી હોય, એને એનું કામ કરવા દો. કેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડે ને નીંદરમાં આજતી, એને યાદ કરાવજો કે આ તારી દીકરી હે ને હોસ્ટેલમાં રહી અને તારી જે ઈચ્છા હે ને જે મને બનાવવાની, એ હું દરરોજ રાતે હું યાદ કરું છું અને હું જીવનમાં એને પ્રાપ્ત કરીને જ રહીશ. એટલે તારા સપનાઓને હું ભૂલી નથી ગઈ. રાત્રે પણ જાગું હું, મહેનત કરું હું અને એ સપનાને સાકાર કરવા માટે રાત દિવસ એક કરું છું. એટલે એને યાદ કરાવજો કે તારા સપનાઓ, તું જે મને ભવિષ્ય ઈચ્છે છે ને કે હું આ પોસ્ટ ઉપર હોઉં, એ હું પૂરું કરવા માટે મહેનત કરું છું. કેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડે ને નીંદરમાં આજથી યાદ કરે છે કે મારી મમ્મીની ઈચ્છા આ હે, મારે એ પૂર્ણ કરવાની છે. સાચવજો, ભોળી છે. અને પપ્પાને વળી પાછી સલાહ આપે, વિનંતી કરે કે મારી મમ્મીને સાચવજો, એ ભોળી છે, ચિંતાળુ પણ છે અને સાથે સાથે એ ભૂલકણી પણ છે. જોજો, એની ભૂલોને અવગણીને અથવા ભૂલોને ક્યાંક થાય તો એને let go કરી દેજો, એના ઉપર ગુસ્સે ન થતા, પાડજો હો, ના વાંકું કે ચૂંકું, એને હેરાન ન કરતા. શું લીધું સ્કૂટરને? વળી પાછા પૂછે હે ઘરમાં શું ખરીદી કરી? ત્યારે જવાબ મળે સ્કૂટર. ભારે ઉતાવળા તમે તો, જો ઘરની ચિંતા પણ કેટલી કરે છે. સમૂહ તો કહેતો હતો કે ફ્રીજ, એ તો એમ કહેતો કે આપણે ફ્રીજ લેવાનું હોય, તો કાં આપણે સ્કૂટર લીધું? કેવા છો જિદ્દી તમે પણ. ને હપ્તાને વ્યાજ, એના જે મંથલી હપ્તા આપશે એ બે વર્ષની, ત્રણ વર્ષની કે ચાર વર્ષની લોન હોય તો એનું વ્યાજ ભરવાનું, એના મહિને મહિને હપ્તા ભરવાના.
કેટલી એ તમારે તકલીફ પડશે. વળી ઘર આખું ઠલવશે ખીજ, અને જે ઘર પરિવારના સભ્યો હતા ને એ તો તમારા ઉપર ગુસ્સે થશે. ખીજ એટલે ગુસ્સે થશે કે આ લવાય આવા સમયની અંદર, એક તો ઘર નેટ નેટ ચાલતું હોય અને એમાં વધારાના ખર્ચા કરીએ, એમ કરી અને પરિવારના સભ્યોના ઉપર ગુસ્સે થશે. ઝાઝી તે વાતુના ગાડા ભરાય. જેટલી આપણે વાતો કરશે ને એટલો આપણી પાસે વાતો ખૂટશે નહીં ક્યારે. આગળ તો હજુ વાતો થઈ જ થઈ, આ તો પપ દીકરી કહે કે પપ્પા ફોન મૂકું, એના પછી નહીં વળી પાછી વાર્તાઓ શરૂ થાય. બે વખત તો વાતો થઈ છે અને હજુ પણ એ વાતો તો આગળ ચાલશે જ, એની વાતો ક્યારે ખૂટશે નહીં. એટલે કે જાજી તે વાતોના ગાડા ભરાય, કહું હાઈકુમાં. હવે તો હું ટૂંકમાં કહું છું. હાઈકુ એટલે કેટલા ટૂંકા અક્ષરોની અંદર આપણે કહેવાનો, ગાગરમાં સાકર કહી શકીએ. કહું હાઈકુમાં, હવે તો હું ટૂંકમાં જ કહું, એટલે કે ટૂંકું. તો પપ્પા હવે ફોન મૂકું. અને કાવ્યની જ્યાંથી શરૂઆત થઈ હતી, એટલે આગળ તો વાતો ઘણી બધી થઈ હતી, પણ વચ્ચે મધ્યમાં પહોંચે ને ત્યારે દીકરી પ્રશ્ન પૂછે, હવે પપ્પા ફોન મૂકું. એના પછી પાછી વાતો થાય. અને હજુ પણ શું ખબર, હજુ તો પ્રશ્ન જ પૂછ્યો કે હવે પપ્પા ફોન મૂકું, અને પછી પણ વાતો થઈ હશે તો. એટલે આ સરસ મજાનું દીકરીમય કાવ્ય, જે હોસ્ટેલમાં રહેતી દીકરી પોતાના પરિવારના સભ્યો સાથે જે વાત કરતી હોય, ઘરની ચિંતા કરતી હોય, એને સંવાદાત્મક આ કાવ્ય છે. શબ્દાર્થ જોઈએ, મોજ, આનંદ, એસટીડી ટૂંકું નામ છે. સબસ્ક્રાઈબર, ટેન્ક, ડાયલિંગ, અહીં ટેલિફોનનું બૂથ જ્યાં આપણે પહેલાં વ્યવસ્થા ફોન કરતા, જ્યાં ફોનની મોબાઈલ ફોન હતા તે પહેલાં. હોસ્ટેલ એટલે છાત્રાલય, ઉઘડવું એટલે ખીલવું, પ્રફુલ્લિત થવું, ફાગણ એટલે ગુજરાતી મહિના જે વસંતનો પાંચમો મહિનો, લીલા કુંજાર એટલે લીલા ખટાદાર, ખીજ એટલે ગુસ્સો, આંજવું એટલે આંખમાં કાજળ લગાવવું, આંખમાં સમાવી લેવું. વિરુદ્ધાર્થી શબ્દ ઉઘડવું તો બંધ થવું એમ પણ કહી શકીએ, કરમાવું, સૂકું, લીલું, ભોળું, કપટી, ખીજ અને પ્રસન્ન. તળપદા શબ્દો નીંદર, નિંદ્રા, વાતું, બહુવચન આપણે કહી શકીએ વાતો. વાતોના ગાડા ભરવા, અતિશય વાતો કરવી. રૂઢિપ્રયોગ, અને ટૂંકા પ્રશ્નો, દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? તો કાંટા વચ્ચે જેમ ફૂલ હોય એવી લાગે છે, વિકટ પરિસ્થિતિઓથી ભરેલી. આ ટૂંકા પ્રશ્નો એક વાક્યમાં પ્રશ્ન એના બની શકે, તો આપણે વિદ્યાર્થી મિત્રો પાકી બુકમાં એમ પણ લખી શકશું. એને જે વિકલ્પ એને ટૂંકા પ્રશ્ન કરી અને આપણે રીતે જવાબો લખી શકીએ. પછી નીચેના પ્રશ્નોને બે ત્રણ વાક્યમાં જવાબ લખો. માતાના સપનોને દીકરી ક્યારે યાદ કરે છે? એ પણ સરસ મજાનો પ્રશ્ન છે કાવ્યમાં આવતો. પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોનો સાત આઠ લીટીમાં જવાબ લખો, એ પણ એક જ છે. અને મુદ્દાસર નોંધ લખો, પહેલો અને બીજો. અને છેલ્લે કાવ્ય પંક્તિ સમજાવો. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, કેમ કે જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તો એ તો ઉઘડે છે, રંગ ભર્યું મહેકે છે, ડાળખીમાં કરે છે ઝૂલાઝૂલ. ખૂબ પરિસ્થિતિ વિકટ તો છે જ એ, પણ એ પરિસ્થિતિને ઇનગોર કરીને પોતાની રીતે એ પોતાની મસ્તીમાં રહી અને હોસ્ટેલમાં જીવન વ્યતીત કરે છે. આમ પંક્તિને આધારે તમારા વિચારો એ કાવ્ય પંક્તિમાં રજૂઆત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણું પપ્પા હવે ફોન મૂકો એ કાવ્યનો આપણે અભ્યાસ કર્યો. એમાં આવતું વ્યાકરણ એ નવનીતની અંદરથી અભ્યાસ સાથે સાથે આપણે વાંચન કરતા જ રહીશું. અને આના પછીના લેક્ચરમાં આપણે એક નવો પાઠ કે કાવ્યની અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.